ભાગે ને એટલે.
હમણાં ઘૂમતા આ પકડે છે.
હા,
ભાગો ને દાળવી દાળવીને ખોલ દો,
આ લોખંડ એનો ભાગે ને.
વળે તો ખરી ને, ભાગે ને તો.
વળી જાય ને વધ તો. જો કાળા કલરનો છે પંખો,
પોખણા કાળા કલર નો.
આ શું છે?
ઈ તો બાહે નહીં ને એટલે. ઓલી ગેસની સગડી લાવો, ખોલીને જોવા કેવી છે.
લાવા દે.
જો તારા આને પાસે ફિટ કરી નાખવાના.
એ તો બસ કરશે.
રેડી લો.
હારો મામા.
હવે તો આ ડબલામાં કોઈ ભરવું નથી ને.
ના, બાર મેલો હાલ.
લ્યો,
આને બળાવો.
એને આઈમાં મેલીને ખાલી મેલો ડબલા ચાલશે.
હા,
બસ,
બે છે આ તો સગડી.
શીલા બારે ના રહી જાય. આના વગર વળગાડશો છે કે ને રબડે મેલ પરું માં.
હે બા, આ બે છે.
રબડ તો હું રમજુ તો.
આ ઇલેક્ટ્રિક સગડી છે.
ઓય,
ઉલે શીલો
હોય,
સુલો.
લાઈટ વાળો.
હમણાં આ કેવું છે? આમ થાતું છે ને?
ખોલો ખોલો. હા
ઓય મેલો, માસ મેલો. હા, જો વાયર બધાને વાયર.
જો આ રહ્યું બટન છે ચાલુ બંધ નું. ટચ ટચ આમ ખાલી અડો ને દબાય નહીં.
ચમ દબાતો નહીં?
ઈ ઓમ કરીને અડો. આપણે ફોન ને ચેમ વગર બટન ના આવે છે ને હવે તો એમ અડો ને એટલે આ થઈ જાય ચાલુ.
ઓય, હે અને
હા, ઈ ઈ ઉતવાળું તેમ કરવાનું, ઓયથી થાય ને ઓયથી થાય.
આ તો બમ બમ કરે છે.
હમ
ઈ તો ભમ ભમ જ કરે. ઈ ઓય લખલ આવે આના ઉપર.
હમ
જો આને મેલો માં કરી.
હું આ જો હાથ ને અડાડવાનો હોય.
ઓય, નકર કાવરા પડે.
ઓય કાવરો ના થવા જોઈએ. આપણે પાસે રસોડા મેલશે નવું મકાન.
ઓય, હા,
કેમ નવું મકાન?
નવું મકાન ઓલી સગડી ખોલો પછી મૂકું નવું મકાન.
હમ તમે લાવ્યો તો ખરી, હું લાવ્યું ક્યાં?
હમ ગાડીમાં લાવ્યું.
કેમ કેમ લાવ્યું પૈસા?
ઈ ઓમ નહીં આવતું હોય, ઓમ આવતું છે. કોઈ વાંધો નથી, તો ઉઘાડું રહેશે તો
યાર કાઢ દે ભૂપતા.
મેલો હમણાં. આ મેણિયું તો કાઢો પણ
લ્યો,
હા, સગડી ની
ગેસ છે ગેસ.
ગેસ ગેસ
ગેસની સગડી છે.
આ તો ડાયરેક્ટ આવ્યો.
ની સગડી.
આ તો
હોય
આ તો સ્ટીલ નો છે, સ્ટીલ નો.
કેવું જબર ફાબે.
હા,
આને આલી નથી ઓલી નળી,
હે ના
ના નળે ક્યાં આવે આને?
નળી લાવવી પડશે એનાથી.
હોય
હોય.
મારા બધો પૈસા લેતા હતા, નળી ના આલી.
જો મેં તો કીધું તાર નળી ભેળી આવતી છે.
ના
આ તો અલગ છે હોય. મેં કીધું આ શું આમ
ના, એ જુઓ, આવે તો તાર ચાલુ કરવાનું હોય ને તાર દોયડું કાપવાનું. આ બંધ, આ ચાલુ, આ હળવું ને એવું બધું હોય કોક.
હં હોય
મેલો હાલ તો.
લ્યો તો મેલો આના.
હા, મેલો પ્રાણ
આ એના ઉલ્યા છે હેઠે ડટિયા.
હોય. તો આ લાવ્યો ક્યાંથી તમે?
ઈ હવે કો
અર
હવે કોત ખરી આખો
કેટલા બધા છે
આ ચેક નથી કરવું?
આખું ખોલે. હે વગાડો,
ચિયો.
હા,
હા વગાડો.
હેડો વગાડો.
તારે ઉલ્યો ફોન છે ને વગર બટનો, એમાં ચાલુ કરીને જોઈ તો ખરી કેવું વાગે.
હોય લે વગાડો મંગળા વાલા.
આની પાસે ચેક કરો. ખાલી વાયર વાયર બારે કાઢો, નકે લાળવીને દબલું છૂટે ને તો ખોલો. થેલી જમણાથી ખોલે બોલો,
થેલી વાયથી ખોલું છે કવાયથી ખોલે?
આમ
ઓયથી તૂટેલ છે.
હમણાંથી ખોલીશ. ઈ તો શું કરી તૂટલ તૂટલ તો આ ખાલી પટ્ટી ખોલો ને એટલે આ શું તોણે તોડ નાખો, કોઈ વાંધો નહીં.
આ અબળો હોય આ રી પટી.
આ પણ ખોલવા તો જે ફોન ને તો ક્યાં પહેલથી બેઠ્યો છે.
એ તમે મેલો, હું આ બધું સેટિંગ કરીને રાખ.
આ છે અબળા અહીંયા કરી છે આપી.
ખોલો પટ્ટી ખોલો.
ના ખોલી ગયો. પાછા પાછું મેલશે, પાછા ગાઢા ગો.
હવે પાછું વરી મેલી શું હદાય વગાડશે. ખોલો
હા તો ગાઢા.
આ કાખું ગાડો હતો.
ત્રણ દે
તમે ઓધો મેલો, આમ છો તો આમ ભમાડીને મેલો.
હા
ચમચમ આમ
હોય
એમ મેલો.
જો આની પોતી રહેશે વાયર.
આ વાયર થોડો
આવ્યું આપણે તે મેથે ઓય બોર્ડ છે ને
હોય.
ઈ મેલો.
ઓય રાખો.
આ તો માઇક પ્રમાણે જબર વાગશે.
હવે વાગે શી કે ચેવું મન તો કોઈ ખબર પડતી નથી.
આ જો માઇક આર્યું.
અમે અહીંયા અબળલ છે એક ખબર લાવ્યો તો ને ભૂબદા
હોય
આપણે પાડોશી લાવ્યો છે ને.
હોય
ચેડી બટન હશે.
આ રહ્યો.
F M mode. A U X mode. Bluetooth mode.
આપણે ગુજ્જુ ગોટાળો ખોલીએ.
આ પકડા, આ પકડા કે
તો ખોલો.
આ લાઈટો કેવી થશે બા?
લાય હું ગીત તો તને લાવી આલું, આવડે છે કે નહીં શીખર.
બા ઓલું પકડાવો.
ઈ તો ઉભા પકડાવો.
પછી હવે પકડાવો.
આર્યું વગાડવાનું, આર્યું આ.
હા, ઈ પેલો પકડાવો.
હા પકડાવો બ્લુટૂથ હવે. માટી આમાં લાઈટ થોડી દેખશું.
ઉમદારતા કેવી થાય લાઈટો?
હોય.
ઓય માટે એ કાસ જ્ઞાન મત મેલો કરીશ બ્રો.
કેવું આવ્યું?
Paired.
હા, પકડ્યો
ઈ પકડી.
આ હી હી અડી શું કીધું?
પકડ્યો.
ઈ તો પકડી એમ કે.
એવું કે છે એમ ને?
ઓય, તમને હાથમાં નથી બોળા છે. હા,
માડો આ તો જબરું વાગે. કોઈનું ખોટું કરજો બંધ કર, બંધ કર.
હા, હવે કાઢવું.
ઉભર ઉભર, એને ઉલ્યા ઉલ્યા માઇક લેતો આય તું.
જીયા
ઓય ઓલો.
આને ચીડી પીનું આલી છે, ચેક કરો એને વળગે છે કે નહીં.
Bluetooth mode. Paired.
હા, ઈ લાય.
ચેડે ફેરા.
ઓ ચાર લાય, ચારે ચાર લાય, ઉલી લાય એની ચેક કરો બરાબર.
ઓલું પીળો લાય. મોટું લાય, મોટું.
આ ખોલવા કોઈ થી એમને વળગાય. ખોલવો તો પડશે ને વળી ચાલુ કરવું છે ઉલિયાને.
ઓય, ઈ પાછા ખોલ છે, થોડીક વાર છે પછી ખોલો.
પાછા શું વળી? ના ના, જબલો કોઈ ખોલવાનું એમને પીનું નથી.
ઓય, આ મોટો કરવો છે.
આ વાગેરો.
આ કેમ નહીં વાગતું? બંધ કર, બંધ કર. ચીવ વાગતું તો આ વાગે ને? આ ઓમણો જો વાગે. હા હવે વાગે.
વાગે, ચાલુ કર.
આ ઓમણા લ્યું નહીં વાગે, એમણા બે જ વાગશે.
હવે આ આ વગાડો બે.
આ દો વાગે.
હોવે વાગે છે, વાગે છે.
ના
એમણા નહીં વાગે, એમણા નહીં વાગે.
ના, બે વાગશે.
ઓલું મોટું લાવ, મોટું મોટું.
આ હજી એક વાગશે.
ઈ ના વાગે, ઈ બીજાનું છે.
હોય.
બીજાનો
ઓલું મોટું લાવ.
બે છે તો એક દેવા.
ઓલું લાવ, ઓલું મોટું.
બસ બંધ કર્યો હવે. આન ખૂબ બંધ કર્યો હવે.
આ મોટો કરો.
આ મોટું લાવ, મોટું દો.
ઓલે કાઢવો ઈ હવે આન ફિટ કરો.
એ તો બીજું છે.
એને કાઢવો
આ તું ખોલ દે પેલું, આ વાયર ખોલ.
તો મેલો હોય.
વાયર નથી ખોલતો.
A U X mode. Bluetooth mode.
આને હવે તોડવો પડે.
ના ના, ઝબલા કોઈ તોડવા નથી.
લેવાન વળગાડો.
આ ભાઈ એક તો ભાઈ વળગાડેલ છે, બધા તોડી શું કરવાના? આ તો ખાલી આ ઘડી આપણે આપણે
ઓય
લા વળગાડો.
પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાના થાય ને
હા
ઓય
તો
હા, જેવી લાઈટ થાય ભૂપતા.
એમાંય થાય ને.
હા બળો, આમાં તો ધાબા થાય ધાબા.
હોય મારે તાર ઝવેરોબા છે ને કીધા એમને એમ તો જબર જોઈ જોઈને લાયા.
આ એક છે એટલે રમણામાં બારે વાગે લાગે.
આ લાઈટ તો
લાઈટ કેવી થાય?
હોય મારી હે હું બોલો નથી કોઈ.
લાઈટો લાઈટો લાઈટ લાઈટો લાઈટો.
એટલે હું તો
હોય બંધ કરી, હવે બંધ કરી. હા, રેડી રેડી વાગે ને બધું.
ઓય રેડી વાગે.
હોવે હેડા ઈશા પડ્યો પછી આપણે ફિટ કરો.
બસ તો આવતા રહો, હેડો. હું
આ મેલા તમે આવતો પેલા
ઓહો હો હો,
હા, પરસ બરાબર.
આ બે આનો રિમોટ છે. મો કોતાર પાછો મને વગાડી આલતો હોય, મો લઈને આવ્યો છું.
હા, તમને શીખડાવશે રીતે.
પાવર લઈને આવ્યો હતો.
પાવર તો દસ રૂપિયાના લે ને, મો આલું પૈસા લે. પછી હોદે દૂધ ભરાવા જાય તાર લેતો આવશે લે.
બા તમે પેલા ઈ કો પૈસા ચસ લાયા? આટલા બધા ચસ લાયા?
પૈસા તા તમે હમણાં બે જણા લઈને તા આયા.
હા
હા
ઇમ્પોર્ટન્ટ તમે કોઈ પૈસા લાયા છે એક લાખ ને એકાવનસો.
હોવે. હા.
હા,
તે આ જોતો તો કીધું આ ત્રણ પડે છે અદાય લાખ રૂપિયાનું બધું.
હે
પણ ઈ તો લાવવાની હતી આપણે ગાય, બે લાવવાની હતી.
ભેહ લાવવાની હતી
હોવે તો.
ઓ દૂધ હારું તો વાયણું છે કે
તો આ એ બધું આ એક કોમનું જ છે ને બધું.
હા તો
ચે કોમ આવું તો હતું બુ આવું તો લાવ લાવતરો બીજું
આ ચા કોનું છે?
હે
બીજું લાવતરો પણ હતું બુ કે
એટલે પણ આ તો બધું ભલે ગેસ માથે રોટલા શાક થાશી,
પણ ઝેબ્રા ગેસ તો
પાણી છે પો.
પણ આ કીધું નવું કરું બ્રો એમ.
ચમા
હે
ચમા
આ પણ આ ઓલો જીલો નથી બન્યો થરાજ,
હા
હોવે
તે કાલે સમાચારમાં હેડતું તું
શું
શું
કે તમારે આ બધા નજીક નજીકનો ગોમડો ને જીલો, આપણે પેલા જીયો જીલો હતો,
લાખણી
લાખની
તાલુકો લાખણી હતો, જીલો ચિયો હતો, જીલો
હીરો તો બનાસકાંઠા.
બનાસકાંઠા.
આ બનાસકાંઠા હતો ને, અહીંયાથી આપણે થરાદમાં જવાનું છે.
હોવે
એટલે આપણે બધું રેવા જવું પડશે ને. આ બધું ઘરે ચિયો વેસીને જવરાય.
અલા ઈ નથી બદલવાનો.
તો પણ આ કા પ્રમદાડે જીલો નચી થઈ ગયો.
ઈ તો જીલો બદલી છે, આપણે ઈ બધું ના જવાનું હોય.
જીલો બદલી છે, આપણે આરવા કોઈ નથી તો લવ નવું લાવવાનું.
પણ જીલો બદલે તો આપણે જાવું પડશે ને અહીંયા રેવા હારું.
પાણી રેવાનો તો એના જ છે.
રેવાનો તો વાનો જ છે.
તો પણ જીલો બદલશે, ચમ ચમ બદલાવાનો જીલો?
ઈ તો કાગળિયામાં આવે, બીજું આવે.
ઈ તો ઓલો કાગળિયામાં બદલાવાનો છે કાગળિયો.
આપણા ઘર તો વાનો જ રહી છે, આપણા જ રહેવાનું છે.
વધ
એટલે આ લાખની પથારી ફરે બી.
વધ
તો પણ હવે આ તો વસ્તુ તો પાછી તો ભર હું આ બિલ આલું, બિલમાં
બિલ લાવ, બિલ લાવ, તો પાછી જવા જો.
આ બળો પડ્યો.
આવા મેં મિલ્યું તું.
ઓ અહીંયા મિલ્યું.
એ મેલ્યો તો.
લાવ તમે બિલ લાવો પેલું, પાછું પોતાડો. ક્યાંની ગાડી હતી?
આ માટું આ નેસે શું લખેલ છે? હમણાં કરતો. વેચેલો માલ પાછો લેવામાં કે બદલી આપવામાં આવશે નહીં.
હે,
હે, તમે લાખની થડી મરાઈ અમારી.
ભેંસ લાવવાની હતી ભેંસ, અને હવે પૈસા છે ને ભરશો.
પૈસા પૈસા લાયા તા વ્યાજે.
જીલો બદલવાનો છે એમ મને અમાસારમાં એમ હેડતું હતું કે જીલો બદલ્યો છે.
પણ તમે ચમ રોવો છો?
તમે કેમ રોવો છો?
રોવો તો અમારે પડે ને હવે.
તો મ- મ- મારે વસ્તુ બધી ને કોમમાં આવે, હું એકલો થરાદમાં રહેવા જવાનો તો નવા જિલ્લામાં.
એટલે આપણે છે આપણે થોડી લાખ.
પણ હે તમે ચમ રોવો છો લે? પણ
પણ તો અમે રોવો ને શું કરો?
અમારે તળે એલા દીધા લાખ રૂપિયાની.
તો પણ ઈ તો હવે થઈ ગયું ઈ થઈ ગયું, હવે એમાં કોઈ રોવાનું ના હોય. આ વસ્તુ બધી નવી થઈ ગઈ, ઘરમાં કોક આવશે ને મહેમાન તો આપણા ત્રણ ચાર છોકરા ઊભા છે ને એના હગા થઈ જશે, આમ બધું નવું નવું ભાળશે એટલે
હા હા,
હે,
હોય.
પણ તો વ્યાજે પૈસા લે ઈ લાયા ઈ.
એને શું કરશો?
ઈ તો હવે તમે મથીન કર દો પૂરું.
પણ હવે ધોને નથી ઉજ્યું, ફૂલડા ચડી ગયો છે.
પણ તો માર્કેટમાં મારું નામ લેતો કે ઝવેરાબાના છોકરા છે અમે પોતરા, ઝવેરાબાનું નામ લેશો ને એટલે માર્કેટ વાળો તમે કન બે વર્ષની માંગે હોમલી સીઝનમાં આ ઝવેરોબા કહે છે કે તમારે હવાયું દોઢું થશે.
હા
હે
હા, અને ચારે પાંચે છોકરાની તમારે હગાઈયું થઈ જશે. અને કોક આવે ને તાર વસ્તુ અમે જણા જણા રાખવાની વતાડે એમ કોક ભાડે એમાં બધું આ બધું હલી છે ને વ્યવસ્થિત મેલ દો અવરું.
હો હો
અને આ જો જાય આમ નવી વસ્તુ દેખાવી જોઈએ, ફ્રીજ એ નવું, કુલરે નવું, અને બધું આમ આમ દાહો દલાલી ભાળશે ને એટલે હગાઈ થઈ જાય.
હોય હા
અત્યારે માણસ છે ને રૂપિયો તો હોય રૂપિયો, એટલે રૂપિયા તો કોઈ વતાડે નહીં કોઈ,
હોય
ના
ના
પણ આવી નવી નવી વસ્તુ ભાળે ને ગાડી ને હોમ થિયેટર ને ટેપ ને ટીવી ને, એટલે બધું છોકરાને હગાઈ ને બગાઈ થઈ જાય, તમારે ટેન્શન નહીં લેવાનું.
હં
મારી.
આ જીલો બદલ્યો છે તો તો હે
હા,
હા,
પણ તા હવે બદલવાનું છે એ શું બદલવાનું છે?
ઈ કોઈ નહીં બદલવાનું, જીલર બદલી છે, આપણું ઘર તો વાંધો જ રહેશે.
હુવા પણ તા આવું તમે કાગળિયામાં બદલવાનું કેતા તા ઈ
ઈ તો થરાદ જાશે એટલે બદલી આલશે.
એ તો ઓલું તારા જાય બદલા.
થરાદ જાવું પડશે એમ?
ઓય
હા,
તો પણ હવે આ લાખની આ થડી આલી, હવે તો પૈસા લેતા આવતો વળી થોડાક પાછા.
હવે એલા પૈસા નથી મારે
એટલે હવે તો લાવે, વ્યાજ નહીં હાલે.
પણ તો ચા કાગળિયા બદલાવા પૈસા જોઈશે ને અહીંયા.
પૈસા હમણાં તમે બતાડે ને કેટલા છે તમારે?
આ તો કોઈ નથી, પાંચસો રૂપિયા હશે હવે. આ સો, બસો, ત્રણસો,
પાંચ હજાર રૂપિયા થઈ
હા, બતાડો, હું ગણું
ચારસો, પાંચસો, છસો થઈ. આ ઉભર ઉભર સાત
હું ગણું પણ
ઉભા રહો.
સાતસો થઈ, સાતસો ઉભર. આમાં છે ને બસો રૂપિયા મારે મસાલા ખાવા જોઈએ.
પણ આ ઝવેરાબા હજી.
એ પાંચસો રાખો. જો પાંચસો માં સો રૂપિયાનું આધાર કાર્ડમાં નામ બદલાવાનું, સો રૂપિયાનું ચૂંટણી કાર્ડનું,
હા હા
હા
સો રૂપિયાનું રેશન કાર્ડનું, અને ત્રણસો છે ને
હા હા
હા
સો રૂપિયાનું બેંકની સોપડીઓ.
હા
હા
બધે જિલ્લો થરાદ થઈ જવો જોઈએ પાછો.
હો હો
રેડી? મારે જ્યાં પૈસા ખાતામાં આવે છે ને આ સાઠ વર્ષ ઉંમર છે એના ઈ બંધ ના થવા જોઈએ.
હા
અને સો રૂપિયામાંથી એસી રૂપિયા ભાડું થાય છે થરાદનું. આપણે શું હવે ચાલીસ ત્રીસ ત્રીસ રૂપિયા થરાદ.
આ કેટલા થઈ કેટલા બતાડો ઓ બતાડો ખરી.
આ તો ભાઈ આ તો આ તો માર મસાલો ખાવા ના, સો રૂપિયા આમાં ના મળે. વીસ રૂપિયા વધે ને એની બે અને થરાદની પોણી પૂરી ખાવાની.
હે,
ગજબ બેઇજ્જતી હૈ.
હેડે લે, આ બીજું શું કરે?
પણ આ તો ઝવેરાબા કીધું.
હા તો યાર
છોકરા તો નર્ધન જેમ તો ખર્ચી તો મારે જુએ એવું લાગે છે. આ હમાસર વાળો એ હવારની વાતનો રૂચો તો એને શોખ તો પાડવી પડે ને કે બદલી થાય જિલ્લાની એટલે આધાર કાર્ડમાં ને એમાં નામ બદલવાના હોય, ઘર વખરી ના બદલવાની હોય. આ લાખ રૂપિયાની બાપડા છોકરાને થડી આલી ને મગજની પથારી ફેરવી. હવે શું આ ડિસ્કા કરે તો ભલે વગાડવાના લાયા એને તો. અલ્યા એ છોકરો ઉભા રહ્યો. અલ્યા હોય, અલ્યા પણ આ બસો રૂપિયા મારે એનાથી વધવાના, તમારા વીસ તો પકોડીના વધે ને મારે બસો માંથી તો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ બદલશે, રેશન કાર્ડ તો મારું બાકી રહી જાય છે. ઉભા રહો ભેળા ભેળા.
હેડો હવે.
હા મારે બારસો બનાવવાનો ગુજ્જુ ગોટાળો. હા.